લહણ ભાંગવા મળ્યા ખું?
હા, લહણ ભાંગવા મળ્યા, દેશી લહણ છે. તો આપણે સોંપવાની તૈયારી કરવાની છે કે નહીં? તો આ ભાંગવા મળ્યા છે લહણ.
સોંપવાનું છે લહણ?
હા, સોંપવાની તૈયારી કરવા મળ્યું ને હવે.
એક.
હવે તો આ વરસાદ બંધ થઈ ગયો છે, હવે સોંપી દેવી તો પછી ત્યાં વહી જાય આનો. આ દેશી લસણ છે હો ભાઈ, દેશી. જો ગાંઠિયા ગવડા ગવડા. જો આ ભાઈ લહણ આપણે ભાંગવા મળ્યા છે. જો ભાંગવા વાળા છે. કેટલું લસણ આપણે સોંપવાનું છે દેશી. આ પવન કાંઈ છે નહીં બરાબર. આ લસણ ઉપણવાનું છે. પવન તો પવન નથી. આ શેરી બાજુ પવન ઉડે છે. ચાલુ કઈ કહેજે. પવન છે નહીં હરખો. લે આવ્યો આવ્યો. એ કેમ છે પવન? કેટલી ભાતનો છે? હા, લસણ ઉપણવા મળવી હવે. એક કે બાજુ નથી પવન. આ ખેતરમાં આવ્યો તોય પવન નથી આવતો હરખો. આવ્યો પવન? કેમ પાનો પવન છે? પવન વહી ગયો, પવન વહી ગયો હાવ. ખેતરમાં આવ્યા તોય તે પવન જ નથી લાગતો. કોઈ દી હામો પડે જોઈ જો, નથી લાગતો પવન. આવ્યો આવ્યો પવન આવ્યો. ફલવાઈ ગયું. ફોફા કેટલા છે? આવ્યો પવન, જોરદાર આવ્યો પવન. હાલો જો આપણે ફરીને ફરીને ઉપણી નાખી.
હા હા, રહી ગયો પાછો. હવે નથી પણ. જો આપણે હવે લહણ સોંપવાનું ચાલુ કરી દીધું છે. જો આમાં સોંપી દીધું છે અને સોંપવાના દાળિયા પણ છે. જો સોંપવાનું ચાલુ છે અને જો આમાં સોંપી દીધું છે, લીટીઓ ગાળીને સોંપવાનું. અને હવે આપણે સોંપીને પછી જો આ પાઈ દીધું છે, પાયેલા કેરા છે, પાઈ દીધું. હવે હવે લસણ સોંપ્યું અને આપણે પાંચ પાંચમો જમણ છે. પાંચ જમણ પછી જો કોટા બતાણા, આવા કોટા બતાણા. જો આ બધે સોંપેલું જ છે, આવડા આવડા કોટા બતાણા એટલે ઉગી ગયું પાંચમા જમણે. હવે પંદર દિવસનું લસણ થઈ ગયું. પંદર દિવસમાં જો આવડા આવડા કોટા બતાણા, જુઓ પંદર દિવસમાં પંદર દિવસમાં આવડું અવડું થઈ ગયું છે. જો આવડું અવડું થઈ ગયું છે. આ પંદર દિવસનું લસણ છે. હવે પાંત્રીસ દિવસમાં અવડું અવડું થઈ ગયું છે. જો આ પાંત્રીસ પાંત્રીસથી સાડત્રીસ દિવસમાં અવડું અવડું થઈ ગયું છે. કેમ કે અત્યારે નાનું છે અને ટાઢ બેક ઓછી પડે છે એટલે પીળા પત્તા બતાય છે. પછીથી ટાઢ પડશે એટલે લીલું સમ થઈ જાય. હાલો, હવે પંચાવન દિવસનું લસણ થઈ ગયું છે. પંચાવન દિવસમાં આવું થઈ ગયું છે.
જો શેરડી તો બળે છે, પણ ઝાકળના હિસાબે શેરડી બળે. બે મહિનામાં પાંચ દિવસ બાકી છે તે અવડું અવડું થઈ ગયું છે. જો આવડો ઈ જ છે લસણ, કેમ કે સોપામણ થોડુંક જાડું રાખ્યું છે એટલે બહુ કાંદે નથી પડતું. કેમ કે લીલું વેચવા માટે આપણે બનાવ્યું છે. અને આ પાછું આપણે જે માવઠાનો વરસાદ બહુ પડ્યો ને ચાર પાંચ જમણ સખત, એટલે એ વરસાદમાં આવી ગયેલું છે, એટલે આ પીળા પત્તા બતાય છે. જો બસ હવે પાંચથી સાત જમણમાં ખેંચવાનું શરૂ કરી દેવું છે. હવે ભાઈ ખેંચવાનું શરૂ કરી દીધું છે લસણ. અત્યારમાં જો એ દિન થઈ ગયો ત્યાં ક્યારે ભરી વાળ્યું છે. જો મૂળિયા કેટલા કેટલા લાંબા છે, મૂળિયા ક્યારે ભરી વાળ્યું છે અત્યારમાં. મૂળિયા કેટલા કેટલા છે જો લાંબુ લસણ. પછી આ સારું કરવી એટલે બધો કચરો નીકળી જાય, પીળા પત્તા ને એવું બધું કાઢવાનું છે, સાફ કરવાનું. ચલો હવે લસણ ધોવા મળવી. આ લસણ છે ભાઈ, લસણ ત્યારે ધોવા આવી ગયા છે. ચોખ્ખું કરીને દેવાનું. આ તો તેલ પાણી છે એટલે બહુ સારું સાફ થઈ જાય. તો આ ધોવાઈ ગયેલું છે ભાઈ.
મૂળિયા બહુ સારા છે, ધોળા ફૂલ મૂળિયા થઈ જાય છે. ચોખ્ખું પાણી આવેલું જાય છે, આછું તેલ, લસણ સારું ધોવાઈ જાય છે. સારું ક્યારેક લેતા હું. લસણ સારું કરવા મળ્યા છે. તો આ લસણને સાફ સફાઈ હાલે છે. હવે આપણે ઝૂડિયું વાળી દઈએ. જો આ ઝૂડિયું કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આ કમ્પ્લીટ.